જય ગિરનારી. આપણે ફાઇનલી સંત શ્રી ઝીણા બાવાની મઢી સુધી પહોંચી ગયા છીએ. ત્યાં સુધી સરસ રસ્તો હતો. હવે આગળ જઈ રહ્યા છીએ માળવેલ. પેલી ઘોડીનું ચડાઈ કરીશું. જોઈ શકો છો આ ટાઈપના હવે પથ્થર હશે, તેમાં આપણે પેલી ઘોડી ચડવાની છે. ટોટલ ત્રણ ઘોડી આવશે. જય ગિરનારી, જય ગિરનારી. જુઓ આ સ્વર્ગ છે, સ્વર્ગ. હવે આપણે જઈ રહ્યા છીએ માળવેલ. ત્યાં હવે મોટી મોટી વેલો આવશે, તેમાં છોકરા હિંચકે છે, તમે જોઈ શકો છો. આ પણ વેલા જ છે બધા.
અને આખો રસ્તો તો યાદ ન
બાર કિલોમીટર સુધી સરસ રસ્તામાં લોકોએ ઝીણા બાવાની મઢી સુધી પરિક્રમા કરેલ. હવે વચ્ચેના બાર કિલોમીટર આજ પ્રમાણે હોડી ચડવાની ઉતરવાની આવશે, જેમાં ખરેખર કુદરતી સૌંદર્યનો બધાને લાભ મળશે. તો જુઓ કાચો રસ્તો છે, વચ્ચે મોટા મોટા પથ્થરો છે અને જોઈને જ ચાલવું પડે, અધરવાઇઝ તમે નીચે પડી શકો છો, પગમાં ઠેસ આવી શકે.
માલિશ. આવો મિત્રો આવો, હજારો રૂપિયાના ખર્ચા બચાવો.
જુઓ કોઈના હાથ પગ દુખતા હોય તો અહીંયા જાઓ, કેન ખુલ્લું છે મફત માલિશ કરવા માટે.
માલિશ મફત.
ચાલો જય ગિરનારી.
જય ગિરનારી.
પરિક્રમામાં તમને હરેક વસ્તુ મળી રહેશે. તાજા પાપડ છે, પાન છે. એ દરમિયાન આપણે બધું જોયેલું, શાકભાજીથી લઈને વાસણથી લઈને ટોટલી વસ્તુ તમને પરિક્રમામાં મળી રહેશે. જય ગિરનારી. ગરમા ગરમ ચાય પણ તમને પરિક્રમામાં ટોટલી જગ્યાએ અવેલેબલ રહેશે, આદુ નાખેલ. ચાલો ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ. ઝીણા બાવાની મઢી ક્રોસ કરી ચૂક્યા છીએ. હવે આગળ વધી રહ્યા છીએ માળવેલ તરફ. ખરેખરીના ખેલ હવે શરૂ થશે. અત્યાર સુધી સરસ મજાનો રસ્તો હતો.
વચ્ચે જંગલ ખાતા તરફથી લાઇટ પણ લગાવવામાં આવેલ હતી. અત્યારે કોઈ ટોર્ચ વગેરે નથી. જય ગિરનારી.
જય ગિરનાર, જય ગિરનાર.
અત્યારે પર્સનલ ટોર્ચ યુઝ કરવાની રહેશે અને રસ્તામાં મોટા મોટા પથ્થર છે, ધ્યાન રાખીને ચાલવાનું રહેશે. આગળ તમને બતાવીશ, હજી તો શરૂઆત છે. પેલી, બીજી અને ત્રીજી ઘોડી સૌથી ડેન્જર છે. તે વિડીયોમાં તમે અંત સુધી રહેશો તો તમે નિહાળી શકશો. જય ગિરનારી, જય શ્રી રામ. નો સ્મોકિંગ. તે બાળક જે માણસો કામ કરતા હોય ને એમનું માણસ બાળક છે. બોલ જય ગિરનારી માતાજી. જુનાગઢ વન વિભાગ સહકાર આપો. હે બજરંગ બલી, બોલ જય શ્રી રામ. ઓય જય શ્રી રામ બોલ. રસ્તામાં હનુમાન પણ આવે છે, આપણે કેવું પડે જય શ્રી રામ બોલો એમ. જોઈ લ્યો બધી જગ્યા. તમે જોઈ શકો છો હવે પહાડમાં એક એક બબે રસ્તા અલગ અલગ થશે.
લા પાણી લે, પાણી પાવ.
આગળ જઈને બંને એક જ થઈ જશે, એક જગ્યાએ મતલબ ભેગા થઈ જશે.
પછી
લાકડીના ટેકે પથ્થરોની વચ્ચે આ પ્રમાણે ચાલવાનું રહેશે.
પાણી પીવા અમારું ઉતાર. પાણી પીએ છે અમે, થાકી ગયા.
એન્જોય કરો, એન્જોય. જય ગિરનારી નામ લેતા રહ્યો ને મોજ કરતા રહ્યો. રસ્તામાં આ પાણીના નાલા આવે છે, જોઈ શકો છો. આ પ્રમાણે હવે પથ્થરમાં ચાલવાનું છે.
મૂકી દો ને, હાથ મૂકી દો, ન ફાવે આમાં હાલવાનું. નજર કે સામને રહેના, બરોબર? ખોટા આમ જો વધારાના પાણા સડતો ને નથી થાકી જાય.
અત્યારે આપણે ફાઇનલી પરિક્રમાની ત્રીજી ઘોડી ચડી ગયેલ છીએ. તમને થોડું ઝૂમ કરીને બતાવું છું. જે બિલ્ડિંગ તમે જોઈ શકો છો, ફોરેસ્ટ ખાતાનું વોચ ટાવર છે. ત્રીજી ઘોડીના ટોપ સુધી આપણે પહોંચી ગયા છીએ. ત્રીજી ઘોડીમાં પણ બંને સાઈડ સિમેન્ટના પગથિયા બનાવવામાં આવેલ છે. અત્યારે માણસો આપ જોઈ શકો છો થોડા થાકી ગયેલા તમને નજરે આવે છે. અત્યારે આપણે પરિક્રમાની ફાઇનલ ત્રીજી ઘોડી ચડી ગયા છીએ. તમે માનવ મેળામાં જોઈ શકો છો ટ્રાફિક, પોલીસના જવાનોની ફરજ બજાવે છે. ફોરેસ્ટ ખાતાનો વોચ ટાવર છે, જ્યાંથી બધું ફોરેસ્ટ ખાતા દ્વારા વોચ કરવામાં આવે છે. અને હવે આપણે અહીંયાથી ત્રીજી ઘોડી નીચે ઉતરશું. પરિક્રમામાં મિત્રો હવે આ બીજી ઘોડી બધા યાત્રાળુઓ ઉતરી રહ્યા છે. જ્યાં બીજી ઘોડીમાં પથ્થર જોવા નથી મળતા, માટીમાં ચાલવાનું રહેશે. અને આ સામે જે તમે જોઈ જોવ છો તે સખી દાતારનો ડુંગર છે.
જય ગિરનારી.
તમારું લઈ લેજો એટલે મદદ બધા કરતો.
બીજી ઘોડીમાં માટીમાં ખોદકામ કરીને ટેર પગથિયા બનાવવામાં આવેલ છે. જેવી રીતે બીજી ઘોડીમાં એક સાથે ચડાવ હતું એ જ પ્રમાણે એક સાથે નીચે ઉતરવાનું રહેશે. સંભાળીને ચાલો, રસ્તો કઠિન છે. નેચરલ રેલિંગ, માણસો ભૂલથી નીચે પડીને પાછળની સાઈડ ભેખડ છે. તમે વિડીયો દ્વારા જોઈ શકો છો માણસની સેફટી માટે. અંધારું થઈ ગયેલ છે. પરિક્રમાનો પહેલો દિવસ, સવા છ વાગ્યા છે. સવા છ વાગ્યાનું અંધારાના દ્રશ્યો તમે નિહાળી શકો છો. આ સામેનો રસ્તો જોઈ શકો છો, પુષ્કળ કઠિન છે. જય ગિરનારી.
માળવેલ બાપુની જગ્યાનો ધૂણો, પરિક્રમાનો બીજો પડાવ. જય ગુરુ દત્તાત્રેય ભગવાન. પરિક્રમાનો પહેલો દિવસ, દસમના દિવસે યાત્રાળુનો પ્રવાસ. પહેલા દિવસે બોરદેવી સુધી માણસો પહોંચી ગયા છે. માળવેલ મહાદેવનું મંદિર,
હાલો પેલા નીચે વહી જાઓ મોબાઈલ વાળા મારો ભાઈ. પાછી રસ્તામાં ના બેસો.
ભૈરવ દાદા, મહાદેવનું મંદિર, સરસ્વતી માતાનું મંદિર. आप देख पा रहे हो मंकी, बहुत सारे मंकी है। आपको थोड़ा जूम करके दिखा देता हूँ। थोड़ा ध्यान रखना पड़ता है कि थोड़े शैतान होते हैं, कूद रहे, एंजॉय कर रहे हैं मंकी। ऐसे तो मंकी इंसानों से डरते नहीं है, इंसान इंसान के अगल बगल में कहीं भी देखे जाते हैं। और आप इंसानों को भी देख पा रहे हो। कुछ लोग आराम कर रहे हैं, पैदल चलते चलते थक जाते हैं। और ये जो अन्न क्षेत्र होते हैं उसका किचन का नज़ारा है। एक ही साथ तीन चार दिन पहले सब खाना पहुंचाना पड़ता है, तब के बाद इतने हजारों लोगों का खाने का मैनेज कर पाते हैं। देखिए जंगल के अंदर एक बड़ा पेड़ है जिसके बीचों बीच गुफा है। छोटा करके दिखाता हूँ, आप देख सकते हो।
और बगल में जो सेकंड पड़ाव, सेकंड होल्ड आता है, सेकंड नाइट, माड़वेल का मंदिर है। सुबह का नज़ारा है। और બીજા દિવસે માળવેલની જગ્યાએ તમે આપણે માળવેલની જગ્યાએ બીજા દિવસે છીએ. ધૂણો ચાલુ છે, સંતોની હાજરી છે, બધાને આશીર્વાદ આપે છે, ભક્તજનો આશીર્વાદ લઈ રહ્યા છે અને દર્શન કરીને આગળ મુખ્ય મંદિરે શ્રદ્ધાળુઓ દર્શન કરી રહ્યા છે. મુખ્ય મંદિર આ છે માળવેલનું મુખ્ય મંદિર. શ્રદ્ધાળુઓ દર્શન કરી રહ્યા છે. જંગલ વિસ્તાર છે અને પાછળ તમે ગિરનાર પર્વત જોઈ શકો છો. ભૈરવ દાદાનું મંદિર છે. મહાદેવનું મંદિર છે. અમે અત્યારે માળવેલની જગ્યાએ સેકન્ડ ડે પહોંચી ગયા છીએ. મોર્નિંગના નવ વાગ્યા છે અને આગળ હવે અમે પરિક્રમામાં વધીશું. ત્યાં સુધી તમે બધા અમારી સાથે વિડીયોમાં રહો. ચાલો હવે આપણે પરિક્રમામાં સેકન્ડ ડે આગળ વધશું માળવેલના મંદિરની જગ્યાથી. યાત્રાળુઓનો પ્રવાહ અવિરત ચાલુ છે, જે તમે વિડીયો દ્વારા નિહાળી શકો છો. બેક સાઈડ જંગલમાં તમે જુઓ છો, સેકન્ડ ડે હોલ્ડ હોય છે. કોઈ પણ જગ્યાએ તમને ખાલી જગ્યા રાતના સમયમાં જોવા મળતી નથી. યાત્રાળુ અહીંયા નાઇટ સ્ટે કરે છે માટે. જય ગિરનારી.
પરિક્રમામાં ત્રીજી ઘોડી અત્યારે આપણે શરૂઆત કરી રહ્યા છીએ અને જંગલમાં બંને સાઈડ મોટા મોટા વડના વૃક્ષો છે, જે માણસોનું મનને આકર્ષણ કરે એવા મોટા મોટા વૃક્ષો છે. તો માળવેલની જગ્યાથી તમે જ્યારે ત્રીજી ઘોડી ચડશો ત્યારે બંને સાઈડ તમને જંગલમાં ખૂબ મોટા મોટા વડલાના વૃક્ષો જોવા મળશે. વિડીયોમાં જોઈ શકો છો. આ પરિક્રમાની રૂટ છે. પરિક્રમાની રૂટની બંને સાઈડ મોટા મોટા ઘનઘોર વૃક્ષ તમને ગિરનારની પરિક્રમામાં જોવા મળે છે.
એ પાંચ ટકાનું દાનપુર કરતા જાઓ મારા વાલા. આ છેલ્લી ઘોડીનું દાનપુર કરતા જાઓ મારા વાલા. જય માતાજી. એક એક મારા વાલા.
જય માતાજી.
જય માતાજી. કયું ચેનલ છે? જય માતાજી. એક ફૂલની તો ફૂલની પાકડી મારા વાલા. એક એક રૂપિયાનું દાનપુર કરતા જાઓ મારા વાલા. એ હાથે જેવું સાથે છે મારા વાલા. એ પાંચ ટકાનું દાનપુર કરતા જાઓ મારા વાલા.
જય શ્રી રામ, જય ગિરનારી.
આ બધા બની બની વયા છે મારે. જય જગન્નાથ, જય ગિરનારી.